નમસ્કાર મિત્રો, ખેડૂત પોકેટ ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. રાજનાથ સિંહે કહ્યું કે લડાઈ બરાબરી વાલો સે હોતી હૈ. ઓપરેશન સિંદૂર પર રાજનાથ સિંહે પાકિસ્તાનને બતાવી આંખ. હડમતિયા ગામના સળગતા વિવાદમાં હાથ નાખતા ગોપાલ ઇટાલિયા બરાબરના ફસાયા. ઓપરેશન મહાદેવ, પહેલગામ હુમલાનો માસ્ટર માઇન્ડ હસીમ મુસા ઠાર, ભારતીય સેનાએ લીધો બદલો. દેશનું સૌથી મોટું ડિજિટલ એરેસ્ટ ગાંધીનગરમાં ઝડપાયું. મહિલાને 3 મહિના બંદી બનાવીને 19 કરોડ ખંખેર્યા. ગુજરાતમાં પ્રથમવાર પોલીસકર્મી વિરુદ્ધ ગુજસી ટોકનો ગુનો દાખલ, 15 લાખ રૂપિયાની લાંચનો થયો પર્દાફાશ. ગુજરાત બોર્ડનો મોટો નિર્ણય, ધોરણ 9થી 12ની પ્રથમ પરીક્ષાની તારીખમાં કરાયો ફેરફાર ને હવે નવરાત્રી પછી યોજાશે પ્રથમ પરીક્ષા. બેંકોકની ફૂડ માર્કેટમાં થયો બે ફામ ગોળીબાર, પાંચની હત્યા કરાઈ અને હત્યારાઓ પોતે જ ગોળી મારીને આત્મહત્યા કરી. રાહુલ ગાંધીએ લોકસભામાં રાજનાથસિંહની સામે ઊભા રહીને પ્રશ્નો પૂછ્યા કે તો તમે પછી એને કેમ રોક્યો? મહિલા વર્લ્ડ કપ 2025ને લઈને મોટા સમાચાર. દિવ્યા દેશમુખે ઇતિહાસ રચ્યો, હમ્પીને હરાવીને પ્રથમ ભારતીય ચેમ્પિયન બની. સરકારનો વટ હુકમ બહાર પાડ્યો. શ્રમિક પાસેથી 9ને બદલે 12 કલાક કામ લેવાની સંપૂર્ણ છૂટ અને ઉદ્યોગપતિઓ અને કારખાના માલિકો રાજીના રેડ. ભારતના વિદેશ મંત્રીની વાતમાં ભરોસો નથી, બીજા દેશ પર ભરોસો છે, હાલ આવ્યું મોટું નિવેદન. એસ જયશંકરના બચાવમાં ગરજ્યા અમિત શાહ. ગાંધીનગરમાં સૌથી મોટો ડિજિટલ એરેસ્ટ કે સ્કેમ, મહિલા ડોક્ટરો પાસેથી 3 મહિનામાં 19.24 કરોડની ઠગાઈ, કંબોડિયા ખુલ્યું કનેક્શન. પાકિસ્તાન અવળચંડાઈ કરશે તો ફરી ઓપરેશન સિંદૂર કરીશું, સંસદમાં રાજનાથસિંહનું મોટું નિવેદન. 22 એપ્રિલથી 17 જૂન સુધી પીએમ મોદી અને ટ્રમ્પ વચ્ચે કોઈ વાતચીત નથી થઈ, યુએસ પ્રમુખના દાવાને એસ જયશંકરે ફગાવ્યા. ભારત પાકિસ્તાન મેચ થવી જોઈએ કે નહીં, પૂર્વ ખેલાડીઓમાં પણ જોવા મળ્યો મતભેદ. ભાદરવી પૂનમે ચંદ્રગ્રહણ હોવાથી અંબાજી મંદિર આરતી દર્શનના સમયમાં કરાયો મોટો ફેરફાર. હવે સોનું લેબોરેટરીમાં બનશે, અમેરિકાના સંશોધકોનો ધાતુને સોનામાં રૂપાંતરિત કરવાનો કર્યો દાવો. ફિલ્મ મહાવતાર નરસિંહ બની ભારતની સૌથી મોટી એનિમેટેડ હિટ, 3 દિવસમાં તોડ્યા તમામ રેકોર્ડ. ગુજરાતના 132 તાલુકામાં મેઘમહેર, સૌથી વધુ સુરતના ઉમરપાડામાં 4.76 ઇંચ પડ્યો વરસાદ. ભારત રશિયાના વિસ્ફોટક કરારથી ભડક્યા અમેરિકા, નાટો, તો ભારતે આપી દીધો જડબાતોડ જવાબ. હવે પશ્ચિમ બંગાળમાં શરૂ થયું ભાષા આંદોલન. મમતા બેનર્જીએ કહ્યું કે માતૃભાષા અને માતૃભૂમિને ન ભૂલી શકીએ.
આથી વધુ ખોટી ગણતરી જ ન હોઈ શકે. દક્ષિણ કોરિયાની શાંતિ દરખાસ્ત સામે કિમ જોંગ ઉનની બહેનના ઉગ્ર પ્રહારો. સૈયારા ફિલ્મ 2025ની સૌથી વધુ કમાણી કરનારી બીજી ફિલ્મ બની. બોક્સ ઓફિસ કલેક્શન પર મચાવે છે ધૂમ. આમિર ખાનના ઘરે અચાનક પહોંચ્યો 25 આઈપીએસ ઓફિસરનો કાફલો. એક્ટરની સામે જ કરવી પડી સ્પષ્ટતા. સરકારી અધિકારીએ એટલો ભ્રષ્ટાચાર કર્યો કે પૈસા ગણી કંટાળી પત્નીએ કર્યો આપઘાત. 12,000 કર્મચારીઓને કાઢી મુકાયા, તેમાં એઆઈનો વાંક નથી એવું ટીસીએસના સીઈઓનું સામે આવ્યું નિવેદન. છેલ્લા 3 વર્ષમાં યુક્રેન યુદ્ધમાં 1.20 લાખ રશિયન સૈનિકોના મોતની કરાઈ પુષ્ટિ. પાકિસ્તાન અવળસંડાઈ કરશે તો ફરી ઓપરેશન સિંદૂર કરીશું, સંસદમાં રાજનાથસિંહે આપ્યું મોટું નિવેદન. થાઇલેન્ડ કંબોડિયા વચ્ચે 4 દિવસના યુદ્ધ પછી cease fire. Malaysia high level બેઠક બાદ કરાઈ મોટી જાહેરાત. ગાઢ જંગલમાં સંતાયા હતા પહેલગામના આતંકવાદીઓ, ભારતીય સેનાએ કર્યા ઠાર. અડધી કિંમતે સોનું વેચવાનું કહીને ઠગાઈ આચરતી બાવરી ગેંગ ઝડપાઈ. વેપારીને નકલી સોનું આપીને 6 લાખની રકમનું માર્યું હતું બૂચ. ઓપરેશન મહાદેવ, 3 કલાકમાં ખેલ કર્યો ખતમ. ડ્રોન લોન્ચ, આતંકીઓને ઓળખ અને ત્રણ આતંકીનો કર્યો ખાત્મો. પુતિન 12 દિવસમાં યુદ્ધ વિરામ કરે નહીં તો ટેરિફ લગાડશે, ટ્રમ્પે આપી મોટી ચીમકી. ડિફેન્સ મિનિસ્ટર રાજનાથ સિંહની લોકસભામાં ઉદ્ઘોષણા કે પ્રમુખ ટ્રમ્પનો અહીં કોઈ રોલ નથી, લક્ષ્ય પૂર્ણ થતાં સિંદૂર અટકાયું. ઓપરેશન મહાદેવ, પહલગામ હુમલાનો માસ્ટર માઇન્ડ મુસાને ઠાર કરાયો, સાથે સોનમર્ગ હુમલાના આતંકી સાહિબ બેના પણ કરાયા એન્કાઉન્ટર. બિહારમાં મતદારોના વેરિફિકેશન પર સ્ટે મૂકવાની માંગ સુપ્રીમ કોર્ટે ફગાવી. આરટીઓની નકલી રસીદ બનાવી વાહન છોડાવવાનું કૌભાંડ સામે આવ્યું. 6 મહિનાથી ફરાર આરોપીની કરાઈ ધરપકડ. કેરળની નર્સ નિમિષા પ્રિયાને મળ્યું જીવનદાન, યમનમાં મોતની સજા કરાઈ રદ. સર્વા મોટી વીરવા માર્ગમાં 10 સ્પાન ધરાવતો બ્રિજને જાહેર હિતાર્થે તાત્કાલિક અસરથી ભારે મોટા વાહનો માટે કરાયો બંધ. ખેડાના વૈકટપુરામાં ફૂડ ફેક્ટરીમાં ભીષણ આગ લાગી અને મેજર કોલ જાહેર. 5 કલાકની જહેમત બાદ આગ આવી કાબૂમાં. રશિયન એરલાઇન્સ પર સાયબર એટેક, અનેક ફ્લાઇટ્સ કરાઈ રદ અને 300થી વધુ ફ્લાઇટ ડિલે થતાં હજારો મુસાફરો અટવાયા. લાકડીને ટેકે ચાલવા મજબૂર રિષભ પંત, ઇન્સ્ટાગ્રામ પર શેર કરી તેને ભાવુક પોસ્ટ. ચેસ વર્લ્ડ કપમાં 19 વર્ષની દિયા દેશમુખ ચેમ્પિયન, ફાઇનલમાં કોનેરુ હમ્પીને હરાવીને રચ્યો ઇતિહાસ. આમિર ખાનના ઘરે અચાનક પહોંચ્યો 25 આઈપીએસ ઓફિસનો કાફલો અને એક્ટરની ટીમે કરવી પડી મોટી સ્પષ્ટતા. વિદ્યાનગર કોંગ્રેસ ઉપપ્રમુખને રાહુલ ગાંધીના કાર્યક્રમમાં પ્રવેશ પાસ ન આપતા આપી દીધું રાજીનામું. નડિયાદનો ગાજીપુર વિસ્તાર મુશળધાર વરસાદમાં ઘૂંટણ પર ભરાયા પાણી.
સહકારી બેંક ચૂંટણીએ ભાજપના ટોચના નેતાઓની ઊંઘ કરી હરામ. આરબીઆઈના પરિપત્રથી અમલવારી નક્કી કરાશે ભવિષ્ય. નામ બદલીને વડોદરામાં રહેતી લૂંટ મર્ડર કેસની મહિલા 16 વર્ષે ઝડપાઈ. તપાસ બાદ સામે આવ્યા કરેલા કરતૂતો. ચીનમાં કુદરતનો કાળો કેર. બેઇજિંગમાં અતિભારે વરસાદ બાદ 30ના મોત, 80,000 લોકોએ છોડ્યા ઘર. સોશિયલ મીડિયા પર સરકારની ટીકા કરી તો એક્શન લેવાશે. મહારાષ્ટ્રના સરકારી કર્મચારીઓ માટે નવું ફરમાન જાહેર. બાબા વેંગાની ભવિષ્યવાણી સામે આવી. પૃથ્વી તરફ વાયુ વેગે આગળ વધી રહ્યું છે 20 કિલોમીટર લાંબુ એલિયન શિપ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પ્રતાપે 24 કલાક બાદ રસ્તાઓ પરથી નથી ઓસર્યા પાણી, તો ગામ વિસ્તારોમાં હાલત થઈ બદથી પણ બદત્તર. આજે લોકસભામાં વિપક્ષને જવાબ આપશે અમિત શાહ અને પીએમ મોદી. રાજ્યસભામાં પણ થશે ચર્ચાની શરૂઆત. મધુમાલતીના રહીશો વધુ એક વખત તંત્રની નિષ્ક્રિયતાનો બન્યા ભોગ. હુમા કુરેશીની બયાન ટોરેન્ટો ફિલ્મ ફેસ્ટિવલ માટે પસંદ કરવામાં આવી. ઇન્દિરા ગાંધીને પાછળ છોડીને નરેન્દ્ર મોદી બીજા સૌથી લાંબા સમય સુધી સેવા આપનારા બન્યા વડાપ્રધાન. મૂડી રોકાણ કરનારા લોકો માટે આઈપીઓ થકી રૂપિયા 2600 કરોડ એકત્રિત કરવાની યોજના છે ભારતીય એક્ઝિક્યુટિવ સેન્ટર. પાકિસ્તાનનો બચાવ શા માટે? ચિદમ્બરમ ઉપર ભાજપના કર્યા મોટા પ્રહાર. ગુજરાતમાં આફતનો વરસાદ. 3 દિવસમાં 28 લોકોના થયા મોત અને 41,678 લોકોનું થયું સ્થળાંતર. રાહુલ ગાંધી પર કંગના રાણૌતે કરી નાખી એવી વાત કે નોંધાઈ ફરિયાદ. કોંગ્રેસ નેતાએ કહ્યું કે તાત્કાલિક આપો માફી. અંબાજી મંદિરથી ગબ્બર સુધી બનશે શક્તિ કોરિડોર. અંદાજે રૂપિયા 1632 કરોડનો મેગા માસ્ટર પ્લાન તૈયાર. અમદાવાદના એસજી હાઈવે પર બનાવાશે 5 ફૂટ ઓવરબ્રિજ. હાઈકોર્ટના નિર્દેશ બાદ આખરે તંત્રનો લેવાયો નિર્ણય. ટ્રાફિક નિયમ ભંગ કરનારાઓનો ફોટો પાડો અને જીતો રૂપિયા 50,000. ભારતના દિલ્હી પોલીસની અનોખી ઓફર. કોવિડ-19 મહામારીએ વિશ્વભરમાં લાખો લોકોના જીવનને પ્રભાવિત કર્યું. કોવિડ વેક્સિનથી 25 લાખ લોકોના જીવ બચ્યા અને રિસર્ચમાં વૈજ્ઞાનિકોએ કર્યો મોટો ચોંકાવનારો દાવો. રાજકોટના વેપારીઓ માટે ખુશીના સમાચાર. રાજકોટના હીરાસર એરપોર્ટને કાર્ગો સેવાની મંજૂરી અપાઈ અને વેપારીઓમાં મોટી રાહત. થરૂર બાદ વધુ એક દિગ્ગજ નેતા મનીષ તિવારી કોંગ્રેસથી થયા નારાજ. સોશિયલ મીડિયા પર આડકતરી રીતે પોસ્ટ કરતા રાજકારણ ગરમાયું. કેન્દ્રીય કર્મચારીઓનો પગાર 18,000થી વધીને 51,000 રૂપિયા નહીં થાય. પગાર વધારાને લઈને રિપોર્ટમાં થયો મોટો ચોંકાવનારો ખુલાસો. નવો ઘોડો નવો દાવ. કોંગ્રેસમાં પરિવર્તન લાવવા અમિત ચાવડા બનાવશે પોતાની નવી સુપર ટીમ. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.